કાલે તો તમારે લઈ જ જવા પડશે. કાલની વાત કાલે, આજનું કરો. એટલે જો ગામમાં પિયરી ગામમાં સાસરી હોય ને તો આ મજા જે મન પડે તો એમ થાય કે હાલો જવું છે, ઈચ્છા થાય ઘરે જવાની કે પિયર જવાની, એટલે આ આયલા. અમારા ઘરે છે ને કોઈ રોકાવાનું આવતું બાની ઘરે હો. દિવસના રોકાય, સાંજે સાત વાગે ને એટલે છેલ્લા. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. ઘરના બધા વાસી કામ થઈ ગયા, દીવાબત્તી પૂજા થઈ ગયા, બસ હવે પેટ પૂજા કરવાની બાકી છે. તો કેમ કે અમારા ઘરના બધા વાસી કામ થાય, દીવાબત્તી પૂજા થાય, પછી જ પેટ પૂજા કરવાનો વારો આવે. તો સાહેબ અને ધારા અત્યારમાં જો રમકડા લઈને બેસી ગયા છે રમવા, કેમ કે હમણાં ધારાબેનને બે ત્રણ દિવસની રજા છે, એટલે ધારાબેનને મજા છે અને મને સજા છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
ધારા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઈ એની ધૂનમાં હોય, મસ્તીમાં મશગુલ હોય, ઈ કે જવાબ દે ઈ બીજા. જવજી કેવા અત્યારમાં ખેલ હાલે છે. છોકરાઓને સ્કૂલમાં રજા પડે ને એટલે એવી મજા હોય. હવે તો અઠવાડિયું દસ દિવસ જવાનું છે ને પછી તો એને આ મહિના દિવસનું વેકેશન પડશે, આને હાચવવા અઘરા થઈ જાય.
આ રમકડે નાનપણમાં રમ્યા નથી ને એટલે મેં કીધું અત્યારે રમી લઈએ.
એટલે તમને કે રમી લઈએ. સારું હાલો, તો ટાઈમ થઈ ગયો છે સાડા નવ વાગ્યાનો અને જો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. આજે પડદા, સોફાના કવર, એક્સ્ટ્રા જે કપડાં હતા એ બધા ધોવાઈ ગયા છે અને ફળિયાને ઓસરી ધોઈ, પોતું મારી અને એકદમ ક્લીન કરી નાખી છે. જો ખૂણે ખૂણેથી આજે મેં છે ને ઝાપટ ઝુપટ કરીને બધું વારીને ચોખ્ખું કરી નાખ્યું છે. પણ બે દિવસ સારું રહે, ત્રીજે દિવસે પાછા કહેતા હતા એ ગયો, કેમ કે અમારા અહીં મસાલાની ચક્કી છે ને એટલે બધું ધૂળ, લોટ, મસાલો બધું ઓસરીમાં જ આવે ઉડીને, અને દરવાજા ખુલ્લા હોય એટલે બધું રૂમમાં આવે. તો હાલો, ઘરના વાસી કામ તો થઈ ગયા છે, હવે આરામથી થોડીક વાર બેસીએ હું અને સાહેબ. અને સાહેબને આજે છે શનિવારનો ઉપવાસ, એટલે એને નાસ્તો નથી કરવાનો, મારે ને ધારા નાસ્તો કરવાનો છે. હે સાહેબ?
હા હો.
તો હાલો, મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે ને તમે બધા આવી જાઓ ચા નાસ્તો કરવા. તો હાલો, ગરમા ગરમ મસ્ત મસાલાવાળી ચા અને રોટલીનો નાસ્તો કરવા. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો, ચાની શું વાર છે હવે?
હમણાં ચાલો. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. સાહેબ, ચીકુનું જ્યુસ બનાવી દો.
નહીં, કાંઈ નથી.
અરે ચાર સાડા ચાર વાગ્યાના આમનો આમ છો. પાણીનો વારો હોય ને તેથી મારા કરતાં વધારે ટેન્શન સાહેબને હોય. સાત વાગે અમારે પાણી આવે ને ચાર સાડા ચાર વાગ્યાના ઉઠી ગયા ને આખું જોઈએ ને ઓજી ગઈ, બાબડી ગઈ, નીંદર ભરી આખુંમાં.
હમ
હમણાં દુકાને જવાનો ટાઈમ થઈ જાય, નીંદર ઉડી જાય.
આગળ દુકાને વહી જાય એટલે નીંદર ઉડી ગઈ.
પછી બપોરે હમણાં તો આરામ કરવાનો ટાઈમ નથી મળતો. કાં ગામડે જવાનું હોય કાં ઘરાક આવી જાય તો આવું છે.
કાંઈ વાંધો
જો ફોન આવી ગયો.
ના.
જો હું તમારે તમને લાઈવ બતાવું, નહીંતર એમ થાય ને કે અંજુબેન ખોટું બોલતા હશે. જો જોજો હમણાં કઈ આવો.
એ બોલો ને સાહેબ. હા, જય ભોલેનાથ.
જો
એ ઘેરે હો? એ હમણાં ક્યાં યાર મજા નથી ટૂંકમાં, સમજી ગયા? આ પગ ને ઓલો પગમાં કંઈક થઈ ગયું છે, સમજી ગયા?
આ બીજો થી ત્રીજો ફોન છે હો. સારું હાલો, જો આવી રીતના છે ને ગોટા વારે થઈ મેળવે.
ના, એવું કઈ નથી, એટલે કંઈક કરશું.
હાલો તો મળ્યા.
હાલો ને, આ રવિવારે ગોઠવીએ.
ફ્રેન્ડ આવી જાવ મસ્ત મસાલાવાળી ચા પીવા અને ઠંડી રોટલી ને ગાંઠિયા નાસ્તો કરો. એ ગયા ગાંઠિયા ચામાં, જો આમ નાસ્તો થાય તો નાસ્તો કરી લઈએ ને પછી મળીએ.
મળીએ.
એ સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. મોઢામાં છે ને જડીબુટી છે જી.
મસાલો મસાલો માવો, હવે તો બધાને ખબર જ છે કે તમે માવો જ ખાવ છો. પછી હું જડીબુટી કયો, દવા કયો. ઘણાના કમેન્ટ આવે કે સાહેબને કયો ઓછા કરી નાખે, મૂકી દે, પણ ઘણી ટ્રાય કરીને આ બહુ વર્ષો જૂનું વ્યસન છે ને એટલે ન મુકાય, સાહેબને તકલીફ થાય. ખાય પણ ઓછા ખાય, આના વગર હાલે નહીં. આના ઉપર ચા ઉપર ને માવા ઉપર તો જીવીએ કા.
હવે
એક ટાઈમ જમવા ન દે ને તો કંઈ નહીં, લોહીમાં પડી ગયું.
લોહીમાં લોહીમાં પડી ગયું.
ખરેખર એ ડૉક્ટરે કીધું કે એના હિસાબે એ ઓછા કરી શકે પણ હાવ બંધ ન કરી શકે. કાંઈ વાંધો નહીં, એને કામવું ને એને ખાવું, બીજું તો શું કરવું હવે. આપણું તો હાલશે નહીં આમાં કંઈ.
ને મારા જડીબુટીમાં તમાકુ ન હોય હો, એટલે તમાકુ જ ન હોય લગભગ તો.
એટલી તમાકુ ન હોય, ઘરે જ માવા બનાવે. અને એકાદો કે માવો આવે જયેશભાઈની દુકાનેથી, એને પાનનો ગલ્લો છે એટલે એક માવો ત્યાંથી આવે ને બે માવા કરે, એટલે બસ બે થી ત્રણ માવા આખા દિવસના જોઈએ.
સોપારીને ચૂનો જ હોય મારે ઓલામાં. મને આ પાન ખાવા નહીં, બાકી પાન જ ખાતું.
સારું હાલો, પાન ફાવે એને જ ફાવે છે, છે મસ્ત તીખા પાન, ઘણાય લઈ જાય કા ખાવા, ઘણાય ફાવે.
હમ
સારું હાલો, અમે તો થઈ ગયા છે નવરા, તો માથું મોટું કરીએ, હાલ હવા હિંચકા કરીએ અને ઈંડોરે બેસી હિંચકા ખાવું, કેમ કે ઘરના વાસી કામ થઈ ગયા. આજ તો હું સાહેબ હાડી કરી બેઠા કા છે.
હમ
ટાઈમ હોય ને જો ઘરના વાસી કામ થઈ જાય ને તો પછી એને નિરાયતે બેહવું હોય ને તો બેહાય. ઓલું તો જીવ છે ને કામમાં હોય ને પછી બેહીએ ને એમાં કંઈ મેળ ન આવે. ઘરના વાસી કામ થઈ ગયા એટલે શાંતિ હોય, નિરાયતે પછી ચર્ચા વિચારણા કરીએ કે વેકેશન પડે છે, જેમ ઓલા વેકેશનમાં સાહેબ લઈ ગયા હતા એમ આ વેકેશનમાં લઈ જાહે. અમે તો ગયા વખતે તો કેટલી જગ્યાએ ફરવા ગયા હતા કે તમે વાત જ પૂછવામાં, તમારે એને ખાલી વિડીયો જ શેર નહોતો કર્યો, કોઈ ગામ બાકી નહોતું રાખ્યું. એટલે હવે જે ગામ બાકી હોય ને એનું લિસ્ટ કરવાનું છે.
જય માતાજી.
જોયું?
મેં કીધું મને ઊભો રાખ્યો કે હાથમાં લે ધીરે ધીરે.
મેં કીધું ડાયરેક્ટ ન કહેવાય, હળવેકથી છે ને મીઠો ઘા મરાય કેવા છે ને.
હાલો જય માતા.
કે તો હૈયાના ડામ કેને બતાવવા જવા સાહેબ?
એકવીસ વર્ષ ત્યાં ભોગવું હો,
હા, એ તો કહો હૈયાના ડામ કેને બતાવવા જવા.
દર વખતે ઊભું જ હોય.
તો આ ઓલું વેકેશન તો સાહેબ એમને વયું ગયું, તો અમે કંઈ કીધું.
આ વેકેશનમાં જાશું જાશું.
હા, એ તો હું કહું કે ઓલું અમે એક કોઈ ગામ નથી મૂક્યા, હવે બાકી ગામ હોય ને એનું લિસ્ટ કરવાનું છે. તો છે ને લિસ્ટ કરી લો અને તમને બધાયને જો કંઈ સજેશન હોય ને, કંઈ મગજમાં આવતું હોય કે અમે જ્યાં ન ગયા હોય એવા ગામનું તમે છે ને કમેન્ટમાં નામ લખીને મને મોકલજો, એટલે પછી અમે આખું લિસ્ટ બનાવશું ને ફરવા જાવું.
આપણે અંજુ હિસાબ કરીએ તો આપણે કેશોદ તાલુકામાં કેટલા ગામડા છે? અમુક ગામડા નથી ગયા, એ ગામડા હંધાઈ ફરી લઉં.
પણ આ લોકો દે કમેન્ટમાં જવાબ દે, કમેન્ટમાં સજેશન કરે, આપણે એમાંથી બે ચાર ગામ લેવું પછી જવું.
મોવાણા તે જોયું, ચાંદીગઢ જોયું, હે પાટિયા જોયું ને, હવે તને રૂબરૂ બતાવી દઉં.
હા નહીં, હા મોહન નહીં, એના બધા એના પાટિયા જોઈએ.
પછી કેવદરા જોયું,
નહીં ના,
ઈસરા જોયું, હા એ જોયું, હા પાલોદર જોયું, પાલોદર નહીં જોયું.
હા ઈસરા જોઈએ છે. હા હા, ક્યાં ઓલો વખતે ધુણેશ્વર બાપાના મંદિરે ગયા હતા ઉતાસણી દિવસે, તે રસ્તામાં પાડોદર નહોતું આવ્યું?
હાલો એવા એવા ગામનું લિસ્ટ બનાવીને તને એવા ગામમાં ફેરવી દે. હાલ
જય મને ફરવા લઈ જાય ગામડે. સારું હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
કાંઈ વાંધો નહીં, લઈ જાઓ ને. મને એમ થાય કે હું ગઈ ક્યાંક બહાર ફરવા, બસ ભલે ગામડે લઈ જાઓ, ગામડા જેવી તો મજા નથી સાહેબ, સમજી ગયા?
હાલ એવો એવો કંઈક ગામડામાં લઈ જાય. જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ટાઈમ થઈ ગયો છે સવા અગિયાર વાગ્યાનો અને મેં માથું ઓડાવી લીધું, તૈયાર થઈ ગઈ અને ધારાને માથું ઓડાવીને તૈયાર કરી દીધી. ને હવે ધારા અત્યારે જોવે છે ટીવી અને મારે માંડવી છે બપોરની રસોઈ. તો આજે બપોરે જમવામાં બનાવવાનું છે આખા અડદનું શાક અને બાજરાના રોટલા. તો અડદ મેં થોડીક વાર પહેલાં પલાળ્યા હતા, મસ્ત ધોઈને તો હાલો હવે એને બાફવા મૂકી દઉં. અને પછી આ જીરું સાફ કરવાનું છે. કાલ લઈ આવી હતી, વઘારનું જીરું છે, હજી ધાણા જીરુંનું તો જીરું લીધું જ નથી, દળાવવાનું બાકી છે. પણ અત્યારે તો જે વઘારમાં રોજ જોતું હોય એ એટલું જ જીરું લીધું છે. તો હાલો પહેલાં અડદ બાફવા મૂકી દઉં અને પછી કરું હું જીરું સાફ. તો મળ્યા
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા એકનો. અંજુ અહીંયા હકેલે છે કપડાં ને ધારાબેન તૈયારી કરે છે જમવાની.
શું કહેવાય, ભૂખાઈ હગી થાય.
ન હગી થાય.
તો હાલો હું બસ હવે કપડાં બધા છે ને કબાટમાં મૂકી દઉં. ઘડી થઈ ગઈ, હુકાઈ ગઈ, તો શાંતિ. હવે નિરાતે બપોરા કરવા બેસીએ. તો હાલો થાળી તૈયાર કરું. ધારા થાળી તૈયાર કરે જ છે, જોઈ રોટલો જોવે એને છે ને સુગંધ આવી ગઈ.
હા એ તો કહું કે જમ એ થાળી તૈયાર કરે.
આજે અડદનું શાક બનાવ્યું છે, આખા અડદનું શાક ને બાજરાના રોટલા. દેશી જેદી જમવાનું હોય ને તેથી ધારાને વહેલી ભૂખ લાગે. અમારા ઘરમાં છે ને મારા બે છોકરાને દેશી ખાવાનું વધારે ભાવે, જે આ બહારનું ખાય ને એના મુકાબલે કા.
હા હા હા
તો હાલો હવે છે ને હું ફટાફટ પેલા કપડાં બધા કબાટમાં મૂકી દઉં અને પછી થાળી કયા તૈયાર કરું, એટલે તમે બધા આવી જાઓ બપોરા કરવા. તો મળીએ.
ફ્રેન્ડ, આવી જાઓ બધાય બપોરા કરવા. થાળી તૈયાર થઈ ગઈ છે અને બપોરામાં છે આખા અડદનું છાશવાળું શાક, ગાજર મરચાંનો સંભારો, બાજરાના રોટલા, ડુંગળીનું સલાડ, કેરીનું કાચું અને મીઠાઈમાં છે આજે લાહા લાડવા અને ઠંડી ઠંડી છાશ.
સર
તો આ છે અમારા બપોરનું આજનું મેનુ.
મેનુ
તો હાલો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ અને પછી મળીએ ને ટાઈમ થઈ ગયો છે એક ને વીસનો. વાહ, આજે તો અમે વહેલા બેસી ગયા બપોરા કરવા. તો હાલો ફટાફટ બપોરા કરી લઈએ અને પછી મળીએ. થયો છે બે વાગ્યાનો અને સાહેબ તૈયાર થઈ ગયા છે ટોપીને ચશ્મા પહેરીને અને હું પણ તૈયાર જ છું. મારે જવું છે કપિલની ઘરે. તો જો ઠેલા ભરી લીધા છે અને દરવાજાને લાગે છે તાળા. આજે છે શનિવાર અને મારે કંઈ કામ નથી, અત્યારે એકદમ ફ્રી છું. તો મેં સાહેબને કીધું કે હાલો અને મને કપિલની ઘરે મૂકી જાઓ, પછી તમે આવતા રહેજો, પછી સાંજે નિરાતે ટાઢાપોરના મને તેડી જાજો. એટલે મારો આખો દિવસ વયો જાય અને સાહેબને ઉપાધિ નહીં. કા સાહેબ, પછી કાલે રવિવાર આવે છે ને, તો રવિવારે પછી ક્યાંય જવાનો પ્લાન કરવો હોય ને તો થાય. એટલે એક દી અગાઉ છે ને હું પિયર આટો મારી આવો.
હું તને એટલે અત્યારે લઈ જાઉં કે નીંદર ખોટી કરીને કે કાલે ક્યાંય જવું નહીં.
કાલે તો તમારે લઈ જ જવા પડશે. કાલની વાત કાલે, આજનું કરો. એટલે જો ગામમાં પિયર ગામમાં સાસરી હોય ને તો આ મજા જે મન પડે તો એમ થાય કે હાલો જવું છે, ઈચ્છા થાય ઘરે જવાની કે પિયર જવાની, એટલે આ આયલા. તો હાલો થેલા તૈયાર છે.
ઓ આમાં હું એટલું બધું વજન
એમાં છે આ ઓલું ગાયનો લોટ ભડકું, કૂપનના ઘઉં આવે ને એ મેં ઘંટીમાં ભરી નાખ્યા હતા ને ભરી લીધું બાચકું. એટલે ને એને ખાણમાં હાલે ને બે ચાર દી જે હાલ્યું આપણે આમ તો ન દઈ શકીએ પણ આમ હાલો. તો ધારાબેન તો મારી પહેલાં તૈયાર થઈને નીકળી ગયા હો. તો હાલો હવે ત્યાં જઈને મળીએ ગોરધનને ને વર્ષાને. ભવ્ય તો હજી નિશાળેથી આવ્યો નહીં હોય, અઢી વાગે છૂટે. તો હાલો જઈએ અને ત્યાં જઈને મળીએ. હાલો ફ્રેન્ડ, તો અમે પહોંચી ગયા છે કપિલની ઘરે. અને જો અમારા ગોરધનભાઈ રાહ જોઈને જ ઊભા હતા. ગોરધન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધરા આગી જતો.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
કપિલ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો એ જાય છે ભવ્યને તેડવા અને સાહેબને આવે છે હવે નીંદર. જાઓ અંદર, પંખો ચાલુ છે, તમે હુઈ જાઓ પેલા થોડીક વાર. અને વરસાદ આવા ધોમ તડકાના ઉટકે છે વાસણ. વરસાદ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે અહીંયા છે ને છાંયો કર લે કપિલ, એટલામાં વરસાદ વાસણ ઉટકવા હોય ને કપડાં ધોવામાં, એટલે આ એક જરૂરી છે. આવા ધોમ તડકાના જો વાસણ મૂકવાય ન પોહાય કે ન ઉટકવા પોહાય, કેમ કે તડકાને એને ઉટકવા જ પડે અત્યારે.
તારે અહીંયા આવતી રે.
તડકો જાયલમ છે હો. તો હાલો હવે ભવ્યને તેડી આવે પછી મળીએ. હા માં, હા હા હા, તે અમે કલર રમવા જઈએ. એ તમે કહેતા હતા ને કે ગોરધનને કલર ઉડાડવો.
કાંઈ કાંઈ તો થેલીમાંથી
જો માં નહીં, વાહ જબલું ભર્યું જો હા મેં દેખાય.
થેલીમાં હું હું ઓલા કાળા કલરનો લેવો.
હા, કેટલા કલર છે?
એક યલો ને બ્લુ ને લાલ,
હા, તમને આવડે નામ?
યલો, બ્લુ ને લાલ.
પછી હમ હમ એવું બધું હે.
પછી ફુગા, પિચકારી એવું હે.
તો તમે ધૂળેટીના દિવસે નતો કલર ઉડાડ્યો?
હમ બધાને માર્યો તમે.
હે, કેમ?
આમ કર, આમ કર.
જોઈએ ને, અમારે ગોરધન છે ને મનમોજીલો છે, મોજમાં હોય ને તો તો એવો પોપટની જેમ વાતું કરશે. નહીં બોલવું હોય ને તો હું દસ વખત બોલાવીને તોય નહીં બોલે.
ભાગ લેવો ને એટલે.
તો સારું, હાલો તો મળ્યા.
અંજુભાઈ, મેં તમારા બુટ લયા.
હે કાલો હે.
એ તો વ્હાઈટ વાળા હે, વગડા હે ને ઈ કાળા હે. અમે બે.
હાલો ફ્રેન્ડ, જો આને કહેવાય સાચું સુખ છે ને.
આપણને જરા પેલા કે અંદર સુઈ જાવ. મેં કીધું હું દુકાને જાઉં, મને કે થોડીક વાર સુઈ જાઉં, પછી પછી વીડિયો લઈને આવે.
બરાબર ને? હવે ધૂમ તડકા નો જવાય. જો ટાઈમ કેટલા વાગ્યાનો થયો? તો સવા બે વાગ્યાનો થયો. હવે હવે સવા બે વાગે ધૂમ તડકાનું અમારે અહીંથી કહેવાય કે તમે વયા જાઓ નિરાયતે રોંઢાની ચા પીને પછી જાજો હો.
પણ તું સુઈ જાય તને કોણ ના પાડે?
નહીં, મારે હું હુવા થોડી અહીંયા, હું તો એ નિરાયતે હમણાં હું વર્ષા બે એને વાતું કરશું. નણંદ ભોજાઈ આગળ ભવ્ય અને ગોરધન ને ધારા ને ત્રણેયને છે ને પોહલાવીને હુરાવી દેવું, પછી મેં બે અઢી કલાક બેસીશું ને વાતું કરશું. કેમ કે હવે બધા કામ થઈ ગયા છે. પાંચ સાડા પાંચ વાગે ગાયું દોવાનું હોય ત્યાં લગી બેસું.
ટોલા પડી ગયા કે
હા, તો વિનાવી લ્યો. ટોલા પડી ગયા. આમે એક બેનનો કમેન્ટ બહુ આવે કે ટોલાનો વિડીયો બનાવો, ટોલાનો વિડીયો બનાવો, પણ મને ટોલાથી ચિત્રી ચડે એનું શું કરવું? કે માથામાં ટોલા પડ્યા હોય ને ગોતતા હોય ને એવો વિડીયો બનાવો. ઇન્સ્ટામાં મને મેસેજ આવે, આમ આવે, કેટલી વખત મેસેજ આવ્યો. તો જો સાહેબને ટોલા પડ્યા, હવે કોણ ગોતી દે એને ટોલા?
ટોલા નામની ચીજ જ વહી ગઈ આખી. પેલા નકર બહુ હતા ને.
એ પેલા આપણે નાના હતા ને તે બહુ બહુ થતા. હવે તો અત્યારે કોઈને ગઈના ગાંઠે જો કોઈને ટોલા પડતા હોય તો ભળે. હવે શેમ્પુ આવી ગયા, જો દિવાલમાં ધોઈડા જતા હોય.
પછી એ ખબર હોય તો માકડ એ ખટમલ કહેવાય, શું કહેવાય એને?
આપણા જૂના ઘરમાં હતા એ હિન્દીમાં ખટમલ કહેવાય, નહીંતર માકડ. તમે કોઈ જોયા કે નહીં જરૂરથી મને કમેન્ટમાં કહેજો. કેમ કે પહેલાના સાઈડને તો જોયા જ છે. આપણે જૂના મકાન હતા તે બહુ હતા કાં,
હા, આ એક બારીમાં એક લાકડું એવું હતું ને એમાં થતા જ એ દવા છાંટી એટલે અઠવાડિયા પછી પાછા અત્યારથી આવી જાય.
એમાં ગમે એટલી દવા છાંટીએ ને તોય.
પછી બારી કાઢી નાખી ને પછી તો હાવ માકડ ગયા.
અમારા ઘરે છે ને કોઈ રોકાવાનું આવતું બાની ઘરે, દિવસના રોકાય, સાંજે સાત વાગે ને એટલે ઠેલા લઈને હાલતા.
હા,
અને સાત વાગ્યા પછી છે ને બધા હાથમાં ચંપલ ચડાવી અને ચંપલેથી મારતા એવા. અને મહિનામાં બે વખત આમ દવા છાંટતા તોય છે ને એટલી રાક્ષસી માયા હતી કે જાય જ નહીં. અને પછી મકાન અમે પાછા કર્યા. પેલા અમારે બહુ જૂના મકાન હતા મારા સાસુના ને એના. મેં તમને હોમ ટૂર કરાવ્યો છે, ન જોયો હોય તો વિડીયો જોઈ લેજો. એ પછી સ્લેબ ભરીને પાછા નવા કર્યા ને એટલે બારી દરવાજા નીકળી ગયા ને એટલે માકડી વયા ગયા. કેટલા વર્ષ માકડનું દુઃખ સહન કર્યું કા. પણ એ તો કોઈ વિચાર્યું ન હોય કે આ લાકડામાં માકડ થાય એમ, એવું હતું બધું. તો હાલો હવે જો આ બે લીધું છે સાયકલનું કામ ઉપાડ્યું, આગળ ભવ્ય આવી જાય એટલે ત્રણ થાય પછી ધબ ધબાટી. તો હાલો મળ્યા.
સાયકલ મુકાઈ દે, સાયકલ મુકાઈ દે.
જય શ્રી કૃષ્ણ.
તો
જય શ્રી કૃષ્ણ.
હા,
જોઈ સોડા.
આવો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તડકાના દીકરા ટોપી પહેરી જવાય.
આ ટોપિક
હાલો, ઠંડો ઠંડી સોડા પીવા આવી જાવ બધા. મેંગો આવ્યો, મેંગો.
ગોલો ન કરે આમ ગરદન ગરદન એ ગરદન કે તમે ગોલો ન કરે એમ સોડા પાઈ દે તને.
હે હા, ગોલો ન ખવાય, શરદી થઈ જાય.
કે
જો અમાર કારી આવે છે, જો આવી
મારું ભાઈ
અમાર કારીની બે દી પેલા છે ને વાછડી મરી ગઈ.
બેથી પહેલા ને કાલે જ મેં
પરમદી દીકરા, પરમદી બે દી થયા. જો આટલા બાટલા ચડાવ્યા હતા,
નવ બાટલા ને પંદર ઇંજી.
પંદર ઇન્જેક્શન ને નવ બાટલા, તોય જોઈ વાછડી અમારી છે ને રહી નહીં. જો આ ત્રણ ત્રણ થી ચાર અમારી વાછડીયું છે હવે. તો હાલો હાલો બધા હાલો. એ બાપા, જો ધારાઈ આવી ગઈ છે, સુગંધ આવી ગઈ કે મેંગો આવ્યો. બધા હાલો ઠંડુ પીવા તડકાના. જો સોડા પાલટી હાલે, જોયું ને? અને આ સોડા હતી ને કેટલાની હતી કપિલ?
પંદરની.
જા પંદર રૂપિયાની સોડા હતી, એમાં બધાય પી લે. હું કેટલા છે? ચાર પાંચ છ ને સાત ગ્લાસ સોડા થઈ આખા.
એક બે ત્રણ ચાર.
જો એટલી સસ્તી અમારા ધારમાં સોડા મળે. અમારા ગામમાં હે ને પંદર રૂપિયાની તો એક જ સોડા આવે. તો તમારા ગામમાં કેટલી સસ્તી છે એ જરૂરથી મને કહેજો. મહેમાન આવે તો ખર્ચો મૂંઘો ન પડે, કાવર છે? ચા મૂંઘો પડે, સોડા મૂંઘી ન પડે.
અમારા ઘેર આવે ને એમ કે તમે આ એમ કે સોડા લઈ આવો, તો કે સોડા નહીં ચા પીવો.
ઘરનો દૂધનો ચા તો બધા કહીએ જ ને, સોડા થોડા પીવે. હાલો આવજો હો, સાંજે વહેલા હો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા પાંચ વાગ્યાનો અને અહીંયા જો ત્રણેય ભાંડેડા રમે છે અને એની રમત જો રમકડા કરતા એ જો આનાથી રમવાની જે મજા છે ને કંઈક અલગ જ છે. જો કંઈક આવું હોય બચપણ. તો દોરીમાં જો કે પ્લાસ્ટિકમાં દોરી બાંધી છે કોથળીમાં અને આ કપડાં સુકવવાની દોરી છે. આજ વરસાદની દોરી ગઈ કપડાં સુકવવાની. તો હાલો વર્ષા રોંઢાના કામ કરે છે, ચા પાણી પી લીધા છે અને હવે બસ છ સાડા છ વાગે છે ને ગાયું દોવાનું કામ સ્ટાર્ટ થઈ જાય એનું. તો જો અહીંયા ત્રણ બદુડી બાંધી છે અને બધી ગાયો અત્યારે બેઠી છે.
આ ઢારિયામાં ચાર છે, હજી એક બે બાર છે અને બે અહીંયા છે અંદર. અને અહીંયાથી જો આખું ઢારિયું કાઢી નાખ્યું છે. હવે હળંગ છે ને આ રીતના બનાવવાનું છે એલ આકારમાં. પણ હવે જોઈએ, હમણાં એક પ્રસંગ છે, એ પ્રસંગ ઉકલી જાય ને પછી આ બધું ઉખેરવાનું છે. એટલે ચોમાસા પહેલાં લગભગ મેળ આવશે તો થઈ જાય, પણ હવે જોઈએ કપિલભાઈના હિંમતને હુકમ માતાજીનો ત્યારે થાહે. તો હાલો, હું તૈયાર થઈ ગઈ છું, તો મારે જવું છે અહીંયા બાજુમાં એક જગ્યાએ થોડુંક કામ છે. તો તો હવે આમાંથી બેને ભેગા લઈ જઈને એકાદાને રાખીશ, કેમ કે વરસાદને હમણાં ગાયું દોવાનો ટાઈમ થઈ જાય, તો આ ત્રણેય ભેગા થાહે ને તો ગાયું નહીં દોવા દઈને ધબધબાટી બોલાવશે અને હેરાન કરશે. તો હવે જો કોણ મારે ભેગું આવે ને કોણ અહીં રહે. તો હાલો મળ્યા કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને તમને અમારા વિડીયો કેવા લાગે છે ને એ પણ જરૂરથી કહેજો. અને તમે પણ જો નાનપણમાં આ રીતે રમ્યા છો કે નહીં એ પણ મને જરૂરથી કહેજો. તો હાલો હાલો ફ્રેન્ડ, ગાયું દોવાઈ ગઈ છે અને હવે કપિલભાઈ જાય છે ડેરીએ દૂધ દેવા. અને ટાઈમ થયો છે સાત સવા સાત વાગ્યાનો ને અમારે એક બે જગ્યાએ જવાનું હતું. અમે ફઈ ભત્રીજો ત્રણેય ગયા હતા ને વર્ષાને એનું કામ થઈ ગયું. તો હવે ગાયું પાઈ છે અને હવે કરશું રાતની રસોઈ. તો હવે જોઈએ કે રાતની રસોઈમાં શું બને. કા કપિલભાઈ?
હમ
હવે કપિલ આવે પછી ખબર પડે. ચાલો વર્ષા ગાયુંને પાણી બતાવી દે, ભૂકો નાખી દે ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ વાગ્યાનો અને લાઇટ રાણી વયા ગયા છે, રસોઈ તૈયાર થઈ ગઈ છે, જમવા બેહવાની વાર છે. તો જો હવે એને લાઈનમાં બધા મોબાઈલની લાઇટ ચાલુ કરીને હવ હવના કામે હવ લઈ ગયા. અત્યારે કપિલનો વારો છે છોકરાઓને હાચવવાનો, કેમ કે આખો દી મેન વરસાય હાચવા. કા વર્ષા?
હા.
તો હવે અત્યારે જો એક પાર્સલ તમારું હુઈ ગયું, બે જાગે, ભવ્ય હુઈ ગયો છે, રસોઈ થઈ ગઈ, હવે આવે લાઇટ એટલે જમવા બેસીએ. તો હાલો મળીએ થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનો ને લાઇટ વહી ગઈ હતી ક્યારની. લાઇટ આવી વગર જમવા બેસી ગયા છે.
તો હાલો બધા વ્યારા કરવા. વ્યારામાં છે પંજાબી સબ્જી, જીરા રાઈસ, રોટલી, પાપડ, કેરીનું કાચું, ઠંડી ઠંડી છાશ ને મારે ખાવાના છે ચા ને રોટલી.
મમ્મી જીરા
તો આવી જાવ બધાય વ્યારા કરવા. તે લીધા જીરા રાઈસ જ છે જો પેલા, કે તમને દેખાતું નથી. આજ નીંદરમાં છે બધા, કિલોમીટર પૂરા છે, બપોર કોઈ હુતા નથી ટ્રેનમાંથી કોઈ. તો હાલો સાહેબને જમવાનું નથી એટલે સાહેબે મસ્ત છે ને તાજા દૂધનો ચાનો કોટો ચડાવી લીધો છે ને હવે અમે જમી લઈએ. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીં જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ.
જય શ્રી રામ, જય ભોલેનાથ.